મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર 6 જે છે વાયરલ ઇન્ફેક્શન, એ પાઠનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 10ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. પહેલો છે, નીચેના પ્રશ્ન માટે સાચો વિકલ્પ શોધીને ખરાની નિશાની કરો. એમાં પહેલો, એક જમાનામાં ચીનના લોકો ગામમાં કોઈ માંદું પડે તો શું કરતા? તો આવશે ઓપ્શન સી, દાક્તરને સજા કરતા. નેક્સ્ટ આગળ વધીશું. બીજો કે હોસ્પિટલની શોભામાં શાનાથી વધારો થઈ શકે છે? તો આવશે ઓપ્શન બી, હોસ્પિટલના મોટા ભાગના ખાટલા ખાલી પડી રહેવાથી. નેક્સ્ટ હવે આગળ વધીશું. તો મિત્રો, આગળ વધતા પહેલાં જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો અચૂકથી જોડાઈ જજો, કારણ કે એ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓને લગતા આઈએમપી પ્રશ્નો, આઈએમપી પ્રશ્નપત્રો બધું જ તમને ત્યાં જોવા મળી જશે અને એ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, તો ભૂલ્યા વગર જોડાઈ જજો. જોઈએ બીજો, એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, ખાવા પીવાની બાબતમાં કોણ બેદરકાર છે? તો ખાવા પીવાની બાબતમાં ભણેલા અને અભણ બંને લોકો બેદરકાર છે. બીજો છે, ભારતમાં ગંદકીથી ભારે ખલેલ પામનાર સંત કોણ હતા? તે પાઠના આધારે જણાવો. તો ભારતમાં ગંદકીથી ભારે ખલેલ પામનાર સંત સ્વામી વિવેકાનંદ હતા. અને મિત્રો, આ સિવાય ધોરણ 10ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. જોઈએ ત્રીજો, નીચેના પ્રશ્નોના 2-3 લીટીમાં જવાબ આપો. એમાં પહેલો, લેખક કઈ બાબતોને તંદુરસ્ત સમાજની મર્યાદા ગણાવે છે? તો અનાથ આશ્રમમાં બાળકોની અને ઘરડા ઘરમાં વૃદ્ધોની સંખ્યા વધે છે, એ પણ તંદુરસ્ત સમાજની મર્યાદા છે. કીડિયારાની જેમ ઓપીડી પુષ્કળ દર્દીઓથી ઉભરાય છે, એ સભ્ય સમાજની મર્યાદા છે. જોઈએ બીજો કે લેખકના મતે ઘરમાં કોનો પ્રેમ મળવાથી માણસ વ્યસની બનતો અટકી જાય છે? તો લેખકના મતે એવો માનવી વ્યસની બનતો અટકી જશે જે ઘરમાં મા, બહેન, ભાભી, પિતા, મિત્ર કે પત્ની તરફથી ભરપૂર સ્નેહ મળી રહેતો હોય. જોઈએ ચોથો છે 7-8 લીટીમાં જવાબ આપો. એમાં પહેલો, આરોગ્ય જાળવણી માટેના લેખકના વિચારો તમારા શબ્દમાં લખો. તો આરોગ્યની જાળવણી માટે માણસોએ ડૉક્ટર પાસે જઈને લોહી, કાર્ડિયોગ્રામ વગેરે પ્રાથમિક બાબતોની ચકાસણી કરાવવી જોઈએ.
પછી ભલેને આરોગ્ય સંબંધી કોઈ પણ ફરિયાદ ન હોય. પોતાની આસપાસના વિસ્તારને સ્વચ્છ રાખવો, જેથી કરીને ગંદકીને કારણે થતા રોગો અટકાવી શકાય. સિગારેટ, તમાકુ અને ગુટખા વગેરે જેવા વ્યસનોથી દૂર રહેવું જોઈએ, કેમ કે તેની અસર સીધી આરોગ્ય પર પડે છે અને કેન્સર જેવા ભયાનક જાનલેવા રોગો થવાની શક્યતા રહે છે. કોઈના લગ્નના રિસેપ્શનમાં જઈએ ત્યારે ખાવામાં ધ્યાન રાખવું જોઈએ. પેટ ન બગડે તેનું ખાસ ખ્યાલ રાખવો. મનની સ્વચ્છતાનો શરીરની તંદુરસ્તી પર સીધો પ્રભાવ પડે છે, કેમ કે મનની પ્રસન્નતા પાચન ક્રિયાને જાળવી રાખે છે. માણસે હંમેશા હસતું રહેવું જોઈએ. પ્રાર્થના અને ભજનાનંદથી તાણ ઓછી થાય છે. જીવનમાં દાવપેચ રમવાથી કે છળકપટ કરવાથી પણ સ્વાસ્થ્ય સારું રહેતું નથી, એનાથી પણ દૂર રહેવું જોઈએ. આરોગ્યની જાળવણી માટે એક ઉપાય લવ થેરાપી છે. નેક્સ્ટ, હવે આગળ વધીશું. બીજું છે કે લેખકે સૂચવેલા સામાજિક જાગૃતિના પગલાં જણાવો. તો પ્રજામાં મોટા પાયે મહામારી જેવા રોગો ન ફેલાય એ માટે સૌપ્રથમ હોસ્પિટલમાં સ્વચ્છતા રાખવી જોઈએ. પરિણામે સામાજિક પતન તરફ આપણે જઈ રહ્યા છીએ. અનાથાશ્રમમાં બાળકોની અને ઘરડા ઘરમાં વૃદ્ધોની સંખ્યા વધે એ તંદુરસ્ત સમાજનું લક્ષણ નથી. સમજ, વિવેક તેમજ સંવર્ધન સાથે જાણે આપણા છૂટાછેડા છે. ખાણીપીણીની વસ્તુઓ તેમજ એની રીતભાતો અયોગ્ય છે ને સામાજિક સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. વ્યસનો વ્યક્તિ તેમજ સમાજના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. આ વાત પ્રજા સમજે એવી પરિસ્થિતિ સમાજે ઊભી કરવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર 6 જે છે વાયરલ ઇન્ફેક્શન, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.